સાબરમતી એક્સપ્રેસના બાવીસ ડબ્બા પાટા પરથી ઊતર્યા. ઉત્તર પ્રદેશના કાનપુરમાં સાબરમતી એક્સપ્રેસ ઓગણીસ એકસો અડસઠ પાટા પરથી ખડી પડી છે. તેના બાવીસ ડબ્બા પાટા પરથી ઉતરી ગયા છે. ટ્રેન વારાણસીથી અમદાવાદ તરફ આવી રહી હતી. આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. કેટલાક યાત્રીઓ ઘાયલ થયા છે. રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે. કાનપુર શહેરથી અગિયાર કિલોમીટર દૂર ભીમસેન અને ગોવિંદપુરી સ્ટેશન વચ્ચે સવારે બે પિસ્તાલીસ વાગ્યે અકસ્માત થયો હતો. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે ટ્રેક પર મૂકેલી કોઈ ભારે વસ્તુ સાથે અથડાવાના કારણે ટ્રેન પાટા પરથી ઉતરી ગઈ હતી. ડ્રાઈવરે જણાવ્યું કે પથ્થર સાથે અથડાવાના કારણે અકસ્માત થયો હતો. ઝાંસી ડીઆરએમ દીપકસિંહે કહ્યું કે અકસ્માત સમયે મુસાફરોએ ટક્કરનો અવાજ સાંભળ્યો. આ અંગે તપાસ દરમિયાન સાચી હકીકત બહાર આવશે. પ્રથમ તસવીરમાં ટ્રેકના શંકાસ્પદ ટુકડાની તપાસ કરતા પોલીસ કમિશનર. બીજામાં એન્જિનના આગળના ભાગને નુકસાન થયું. પ્રથમ તસવીરમાં ટ્રેનના શંકાસ્પદ ટુકડાની તપાસ કરતા પોલીસ કમિશનર. બીજામાં એન્જિનના આગળના ભાગને નુકસાન થયું હતું. અકસ્માત બાદ પચાસ મીટર સુધીના પાટા ઉખડી ગયા છે. લોખંડની ક્લિપ છૂટી પડી અને નીચે પડી ગઈ. કાનપુર સ્ટેશન પરથી ટ્રેન પસાર થઈ, તેથી ઝડપ ઘણી ધીમી હતી. કાનપુરથી બુંદેલખંડ અને મધ્યપ્રદેશ જતી ટ્રેનો રદ કરવામાં આવી છે.